navratri ને લઈ amc food વિભાગે sop જાહેર કરી છે. navratri દરમિયાન આયોજકોએ SOPનું પાલન ફરજિયાત કરવાનું રહેશે. partyplot અને hall માં આયોજન કરનાર માટે પણ અમુક નિયમો બનાવવામાં આવ્યા છે.
navratri ને હવે ગણતરીના જ કલાક બાકી છે. navratri માં ગરબાની સાથે સાથે અમદાવાદીઓ foodને પણ મન મૂકીને માણતા હોય છે, ત્યારે ahmedabad મનપાના food વિભાગ દ્વારા sop જાહેર કરવામાં આવી છે. food કોર્ટના સંચાલકોએ food સ્ટાન્ડર્ડ એક્ટનું પાલન કરવાનું રહેશે. જાહેર આરોગ્યના હિતમાં લાયસન્સ અને રજીસ્ટ્રેશન ફરજિયાતપણે રહેશે. ફૂડ સ્ટોલ ધારકોએ પોતાની અંગત સ્વચ્છતા રાખવી પડશે. પેકિંગ રો મટીરિયલના લેબલની ખાતરી કરી તેનો ઉપયોગ કરવાનો રહેશે. અગ્નિશામક ઉપકરણો આવશ્યક રાખવાના રહેશે. પ્રતિબંધ પ્લાસ્ટિકની ચીજવસ્તુઓનો ઉપયોગ કરવાનો નહીં. navratri મહોત્સવ દરમિયાન વાસી કે બગડી ગયેલ ખાદ્ય ખોરાક વેચવો નહીં. સૂકા તથા ભીના કચરાના અલગ અલગ ડસ્ટબિનની વ્યવસ્થા કરવાની રહેશે.
એ food ડિપાર્ટમેન્ટ દ્વારા એક sop બહાર પાડવામાં આવી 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 છે કે જેમાં food સ્ટોલ દરેક food સ્ટોલ ધારકે ધારકોએ લાયસન્સ અથવા રજિસ્ટ્રેશન મેળવી લેવાનું રહેશે. તેઓએ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના એફએસએસએઆઈના પોર્ટલ ઉપર ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે અને within twenty four hours visit કરી અને એ એપ્લિકેશન અંગે નિર્ણય food ડિપાર્ટમેન્ટ દ્વારા લેવામાં આવશે. વધુમાં જે navratri ના તહેવાર દરમિયાન સાંજનાથી લઈને મોડી રાત સુધી food ડિપાર્ટમેન્ટની ટીમ વિવિધ સ્થળોએ મુલાકાત લેશે અને જો બિનઆરોગ્યપ્રદ ખોરાક અથવા તો protective gloves, cap, mask, apron વગેરે નહીં પહેર્યું હોય તો વહીવટી ચાર્જ તેમજ બંધ કરવા સુધીના પગલાં લેવામાં આવશે.
navratri દરમિયાન ahmedabad મનપા સુરક્ષાની સાથે સાથે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખી રહી છે. વીઆર લાઈવ તરફથી આપ સૌને navratri ની શુભકામનાઓ.